સમગ્ર બનાવમાં એવું છે કે ગઈ તારીખ એકવીસ તારીખ મારો ભાણેશ પરાગ જયંતિભાઈ ગોહેલ તે તેના ફ્રેન્ડની હેલ્પ કરવા જતો હતો ન્યારી ડેમના રોડ ઉપર તો મારો દીકરો રોડ ક્રોસ કરતો હતો અને પૂર ઝડપે આ ગાડી આવી અને મારા છોકરાને ઉડાડી દીધો ઉડાડી દીધો એ તો કાંઈ વાંધો નહીં પણ મારા છોકરો ઉડાડ્યો પણ એ લોકો છે ને એની ગાડીને જોવે છે કે મારી ગાડીને ક્યાંય કાંઈ વાંધો કે હિંજરી આવી નથી ને મારો છોકરો સાડા ત્રણ વાગ્યાના તડકામાં

તેમાં એવું અમને દેખાણું કે જે બે વ્યક્તિ આગળ બેઠા હતા ને જેણે મારા છોકરાને ઉડાવ્યો ને એ બે વ્યક્તિ નીચે ઉતરી ગયા પાછલી સીટમાંથી એક વ્યક્તિ આવીને આગળ આગળની ડ્રાઇવિંગ સીટમાં બેસે છે જેથી કરીને પબ્લિક ભેગી થાય એટલે પબ્લિક જોઈ શકે કે આ વ્યક્તિએ આ છોકરાને ઉડાવ્યો અને જે જે બે વ્યક્તિ આગળ બેઠા હતા જેણે મારા છોકરાને ઉડાવ્યો ને એ સાઇડમાં અડપવારીને ઊભો હતો

બેન તમે ક્યાં છો એટલે હું એમ કે સાહેબ હું હોસ્પિટલે છું હાલો બેન અમે હમણાં કલાકમાં આવીએ બે કલાકમાં આવીએ પણ હજુ સુધી મારા છોકરાની સાર સંભાળ લેવા કોઈ આવ્યું નથી બધી વાત કઈ રીતે કે આ રીતનું આમ છે આ રીતનું આમ છે અને જે રોડ ઉપર આ બનાવ બનો રોડ એટલો ફેમસ છે ને કે અહીંયા મોટા મોટા પાર્ટી પ્લોટ છે ને સીસીટીવી ફૂટેજ ગાયબ છે સીસીટીવી માં પણ દેખાય છે ત્યારે બાળક જાતો હોય અને ગાડી ઉડાડે હા પોલીસ કાર્યવાહી નથી છતાય પોલીસ કાર્યવાહી નથી કરતી ઈ પોલીસ અમને એમ કે છે તમે પોલીસ છો કે અમે પોલીસ છીએ અમને ખબર છે અમને કાયદાની ખબર છે તમે અમને કાયદા શીખવાડો હવે શું માંગ તમારી હવે માંગ એમ કે આ પરાગ જયંતિભાઈ ગોહલ અમારે ન્યાય મળે